છોટાઉદેપુર જિલ્લામાં નસવાડી ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચ તરીકે સુભાષભાઈ પંડ્યા બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. નસવાડી ગ્રામ પંચાયતમાં કેસરીયો લહેરાયો. સતત સાતમી ટર્મમાં ડેપ્યુટી સરપંચ તરીકે સુભાષભાઈ પંડ્યા બિનહરીફ ચૂંટાયા છે. નસવાડી વિસ્તારમાં રાજકીય માહોલ ભારે ગરમ જોવા મળી રહ્યો છે, જ્યાં ઘણાએ ઉમેદવાર તરીકેના ફોર્મ ભર્યા અને પરત ખેંચી લીધા. યોજાયેલી ચૂંટણીમાં ભાજપ પ્રેરિત આઠ, અપક્ષ કોંગ્રેસના ચાર સભ્યોની ચર્ચા છે.
વોર્ડની હતી, એમાં અમારા સભ્ય તરીકે વોર્ડ નંબર બેના સુભાષભાઈ પંડ્યા બિનહરીફ ચૂંટાયા છે. અને તમામ બારે બાર હવે કંઈ એવું નથી રહ્યું કે બારે બાર અમે ભેગા થઈને હાથે સાથે મળીને નસવાડીનો વિકાસ કરવાના છે અને કરીશું. કંઈ પ્રશ્ન હશે તો અમે પબ્લિકનો બી રાય લઈશું. અને સફાઈ કામદારનો પ્રશ્ન તમે પૂછો છો હમણાં કે અમે એવું નથી એમને કીધું કે પગારમાં એવું કીધું છે કે વધારીશું, પણ તમારી કામગીરી જોઈને વધારીશું. કે પબ્લિકનો બી પબ્લિકનો ઓપિનિયન એવો આવે છે કે કામગીરીમાં એ લોકો એટલે પગાર એમનો થોડો પ્રોબ્લેમ છે એ આવી જશે, એક બે દિવસમાં થઈ જશે, પણ પછી પબ્લિક એમનું કામ જોઈશું અને પછી અમે દરેક કર્મચારીને પગાર વધારે જે બી હશે એ પ્રશ્ન પછી એ વસ્તુ જોઈને અમે કરીશું.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhota Udepur.